હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારમાં જો અમારા ઘરનું કામ ચાલુ છે એટલે હું ઉપર આવી ગઈ છું. તમને લોકોને બધાને દેખાડી દઉં કે અમારા ઘરનું કામ કેટલે લગી પહોંચી છે. આ ભાઈ આમ કામ કરે છે અને હવે હું તમને બધું કામ દેખાડું છું. અડધું તો કામ બાકી જ છે, હજી તો પૂરું થયું નથી, એટલે મેં કીધું ચલો વીડિયો બનાવી લઉં. ચલો અત્યારે તમને બધાને બતાવી દઉં. હજી તોડફોડ ચાલુ છે, આગળ થોડું ઘણું કામ થશે એટલે હું આ રીતે વીડિયો બનાવતી રહીશ. અને ઘરનું કામ કરવા બેસીને એટલે જેટલું ટેન્શન થઈ જાય ને તમને લોકોને બધાને દેખાડી દઉં. કેમ કે કહું કારનામા ના થાય ત્યાં લગી તો કંઈ કામ પાર પડે નહીં. પહેલાં તો પાઇપ તોડ નાખી છે. ચલો તમને હું પાઇપ દેખાડી દઉં. ચલો ફાઇનલી જો અમારી પાણીની પાઇપ તૂટી જાય છે એટલે આજ આખો દિવસ અમે પાણી વગર કાલના રહ્યા છીએ. અને પાછા ભાઈ છે ને એ પંખો ચાલુ મૂકીને જતા રહેલા. બોલો લાઇટ બિલ કેટલું ભાઈ આવે? હે, આ બધી ધ્યાન રાખવી પડે. આમ તો ઘરના કામ કરવા જોઈએ ને એટલે કંઈક ના કંઈક તો ખર્ચા અને કંઈકનું કંઈક ટેન્શન તો આવી જ જાય. અવાર સવારમાં આજ તો મારા કાનૂનો બર્થડે પણ છે એટલે સવારનું મારે તો આજ આમાં આમાં જ ટાઈમ જતો રહે છે. જોઈ લો ત્યારે અત્યાર લગી તો જો બધું કામ આ રીતે થતું રહે છે, પણ હવે અત્યારે તો મારે બીજું કંઈ નહીં, પહેલાં પાણીની પાઇપ સરખી કરવી પડે, કેમ કે પાણી વગર તો ચાલે જ નહીં. આમ તો પાણી વગર ના હોય ને એક દિવસ તો પહેલાંના લોકો કેવી રીતે રહેતા હશે એ શી ખબર હો ભી, પણ આપણાથી તો કંઈ સેટ થતું નથી. કેમ કે હવારના છોકરાઓને તૈયાર કરવાના હતા એક બાજુ અને એક બાજુ આ કામ કરવાનું હતું. મારાથી તો હવાનું ટેન્શન હતું. કાલ સવારના હું છ વાગે ઉઠીને ત્યાંનું એક જ ટેન્શન, સારું આજ કામ થશે કે નહીં થાય બોલો. ચલો ત્યારે મળીશ નેક્સ્ટ વિડીયોમાં થોડી જ વારમાં. અને આજ તો મારા કાનૂનો બર્થડે છે ભાઈ, બધા માતાજી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરજો કે મારો કાનુડો આગળ સફળ રહે અને આ રીતે જ કામયાબી રહે અને આગળ અમારા કામ ચાલુ રહે છે એટલે કે હું વીડિયો બનાવતી રહીશ. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. બધાને જય દ્વારકાધીશ.